આવો ને ભાઈ, કેમ છે? જય સ્વામિનારાયણ બધાને. કેમ છે બધાને ભાઈ? જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. આજે આપણે જે ભેગા થયા છીએ સગાઈને રિલેટેડ, કે જે બેનભાઈની સગાઈ જે કરવાની હોય એના માટે, બરાબર? તો બેટા, તારું શું નામ છે?
બાબરિયા યોગિતા.
બાબરિયા યોગિતા.
યોગિતા ચતુરભાઈ.
શું કરે છે તું બેટા?
અત્યારે સ્કૂલ ક્લાર્કમાં હું જોબ ઉપર છું. 17,000 સેલરી છે અને બીકોમ છે.
બહુ સારી વાત છે બેટા, સારી વાત.
હમ.
તો તમે ફોર્મ ભરવા માટે આવ્યા તો તમને કોઈ પેલા ગાઈડ કર્યું છે ને કે?
હમ. બે ત્રણ જણાએ કર્યું છે, રિલેટિવમાં છે. બે ત્રણ જણાએ કીધું કે આ ટ્રસ્ટ ઉપર 100% ભરોસો રાખવાનો કે તમને ભાઈ બહેન કોઈ રિલેટિવ ચિંતું ના હોય કે કોઈ પણ પ્રોબ્લેમ હોય તો અહીંયા તમે અલગ અલગ પણ થઈ શકે છે મેરેજ, એમ કે પછી કે તમને કોઈ પ્રોબ્લેમ હોય, ભાઈને થતું ના હોય કે પછી કોઈ રિલેટિવ ચિંતું ના હોય તો તમારે અહીંયા ભરોસો કરી શકો છો અને 100% મીન્સ કે થઈ જાય છે એમ.
હા હા, ઓકે, થઈ જાય છે. ઓકે બેટા, તો તે એવું વિચાર્યું છે કે તારું સારું એજ્યુકેશન છે તો તને બધા છોકરા બતાવવા માટે રેડી છે સગા સંબંધીઓ, પણ ભાઈ માટે કેવી પરિસ્થિતિ છે?
હમ. હમ. હા, કે કોઈ અત્યારે આગળ ચાલતું નથી, ટ્રસ્ટ જ નથી કોઈને કે આગળ ચાલે વાતમાં, કે વાત જ ચલાવે નથી.
કોઈ આપણી વાત ભાઈની ચલાવે એવું કોઈ પોઝિશન નથી,
હા, પોઝિશન જ નથી ને કોઈ ટ્રસ્ટ પણ નથી વચ્ચે, એવો કોઈ ચાલતા પણ નથી કે આગળ વાત અપાય.
આપણે ભાઈનું જોણ કરાવે એવું નથી.
હા. હમ.
ઓકે, તને કોઈ બી પરિચય આપ્યો હશે તો કોઈ મેરેજમાં આવી હોય અથવા તે જોયેલું હશે એવું લાગ્યું હતું તને?
હા, એક મેરેજમાં ગઈ હતી પણ સારું લાગ્યું હતું ટ્રસ્ટનું કામકાજ બધું.
ઓકે ઓકે બેટા, બહુ સારી વાત છે.
જેમ કે મારી લાયકાત જે પ્રમાણે છે એ પ્રમાણે છોકરાઓ પણ મળી રહે છે, ભાઈની જે લાયકાત છે એ પ્રમાણે છોકરીઓ પણ મળી રહે, એટલે ડાઉટ જ નથી ને કે કઈ દુઃખ થાય કે મન દુઃખ થાય એવો કોઈ સવાલ જ નથી આવતો ને.
ઓકે બેટા, સારી વાત છે.
હમ.
હવે આમાં કોઈ બીજા પરિવાર હોય, એમના કઈ પ્રશ્ન હોય તો મને કરી શકો છો ને? ઓકે, આવ્યો ત્યાં, ચલો બોલો બેન, આપણો પ્રશ્ન
પ્રશ્ન કઈ નથી. અમારે ત્યાં અમારે દીદીનું ને ભાઈનું બેનું મેરેજ કરાવવાના હતા, પણ આમ સામે જેવી આપણી લાયકાત છે કે આપણે પાત્ર જેવું સામે જોતું છે એવું બીજું ક્યાંય મળતું નથી.
જોરથી.
એટલા માટે ઘણા બધા અમારી પાસે આમ જોવા મળ્યા કે આ લોકોને થયું હોય તો પણ સામે એવું પાત્ર ન હોય કે આપણે આને આમ પસંદ કરીએ કે એ આપણા દીદીની લાયક છે કે ભાઈની લાયક છે.
તમારો પ્રશ્ન એવો છે બેન કે ભાઈ બેનને લાયક પાત્ર જોઈએ છે, ભાઈને લાયક પાત્ર જોઈએ છે, પણ બેનને બધું જોણ કરાવે છે પણ ભાઈ માટે કોઈ જોણ ચલાવતું નથી, આવો પ્રશ્ન છે ને?
હા, એટલે પછી હા, નહીં. અમે પછી કોઈ પણ બે ત્રણ જગ્યાએ ગયા તો અમને અહીંનું જાણવા મળ્યું, તો અમને લાગ્યું અહીંયા કોઈના મેરેજ થઈ ગયેલા પણ આમ જોયા કે જેવું પાત્ર છે એવું અહીંથી મળી રહેશે, કે આપણે જેવું જોતું છે ને એવું એ લોકો દઈ શકે છે આપણને.
તો
એટલે અમે અહીંયા આવ્યા છીએ કે અમારી દીદીનું ને ભાઈનું બેનું જેવું અમારે પાત્ર જોવે છે ને એવું તમે અમને દઈ શકો.
ઓકે જોઈએ છે. બેસ્ટ વસ્તુ બેટા.
અને અમે અહીંથી જે લોકોનો થઈ ગયેલા છે તેના જોયા છે ને એ પણ અમને બહુ જ ગમ્યા છે. એટલે કે કોઈને અમારે કોઈ સગા સંબંધીમાં હોય કે જેના લગ્ન અહીંથી થયા હોય ને એને જે પાત્ર મળ્યું ને એ બહુ વ્યવસ્થિત છે, એટલા માટે અમને અહીંયા આવ્યા છીએ કે અમને કે અમારે જેવું જોઈ શકે છે ને એવું તમે અમને.
હમ હમ એવું પાત્ર મળી જશે.
હા,
બહુ સારી વાત છે. ઘણા એવા પરિવાર છે કે સારા ક્વોલિટીમાં, એટલે કે સારા બિઝનેસ કરતા હોય, છોકરો પણ સારો બિઝનેસ કરતો હોય, પણ સમયને આધીન કોઈ દીકરી દેવા માટે રેડી નથી. સારી વાત તો એ છે કે તમને યોગ્ય પાત્ર જોઈએ છે, યોગ્ય.
ઓકે પાત્ર ને અમને એવું લાગ્યું કે અહીંયા બહુ બીજે જઈએ તો એમ થાય કે સેક્રિફાઈસ થોડું કરવું પડશે, કે આ વસ્તુમાં સેક્રિફાઈસ કરવું પડશે. અમને એવું લાગ્યું કે અહીંયા આવશું ને તો સેક્રિફાઈસ નહીં કરવું પડે, ગમે એ વસ્તુમાં જેવું જોઈએ છે, કોઈ સારું જોઈએ છે તો ભણતર વાળું જોઈએ છે તો એ બધું અમને મળી રહેશે અહીંયા ને અહીંયા.
રાઈટ. હમ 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 ઓકે, આ એમના ભાઈ છે, મોટા ભાઈ અને ભાભી. આ પણ એમના ભાઈ છે વિપુલભાઈ. વિપુલભાઈ, તમારે કઈ અમારા સંસ્થા વિશે બે શબ્દ જે સારું લાગ્યું હોય એ કહેવાનું છે, કોઈ બનાવટી નથી કહેવાનું.
7 વર્ષથી તો હું જ આ સંસ્થાને ઓળખું છું અને આ સંસ્થા 14 વર્ષથી કાર્યરત છે. જેમાં આગળ આ લોકોએ કીધું એમ હું બીજી વાત હું રિપીટ નહીં કરું કે આ સંસ્થા છે ને એક ટ્રસ્ટેબલ પર્સન ચલાવે છે અને સારું એવું કામકાજ છે. જેમ તમે બધા પબ્લિકને તમે જોઈ શકો છો તો ડેલી સાંજે આવી રીતે મુકેશભાઈ બધાને એકઠા કરીને જે આ બાબતથી જે વાતચીતને જે છોકરાઓના છોકરીઓને બોલાવીને જોણ કરાવે છે એ બહુ એક સારું કાર્ય છે અને આ વિસ્તારમાં પણ આ બધું ફેમસ છે અને હું સારી રીતે મુકેશભાઈને બધાને હું ઓળખું છું. તો અહીંયા કોઈ તમારે કોઈને રેફરન્સ હોય તો પણ તમે બિંદાસ તમે વિશ્વાસ રાખીને તમે અહીંયા નામ ને એવું બધું તમે ફોર્મ ને એવું બધું તમે ભરાવડાવી શકો છો.
ઓકે, હવે આમાંથી કોઈને કઈ પ્રશ્ન હોય તો પૂછવાની છૂટ છે. હાથ ઊંચો કરો પછી એને પ્રશ્ન હોય.
હા, મારે પૂછવો છે.
ઓકે ભાઈ, શું નામ તમારું?
મારું નામ છે વેકરિયા સુરેશ. હા, સુરેશભાઈ વેકરિયા.
સુરેશભાઈ, 2 મિનિટ આવો ને. હા, કયું ગામ છે તમારું?
મારું ગામ છે સાપર,
સાપર, બગસરા પાસે.
બગસરા પાસે, બગસરાની બાજુમાં.
ઓકે ભાઈ. હા
પણ મારો પ્રશ્ન એટલો હતો કે હવે સોલ્વ થઈ ગયો છે. જો કે આમાં કે ક્યાંય સીંધતા નહીં કોઈ.
હા
પેલા સીંધતા તો તકલીફ થતી, કારણ એનું હતું કે મમ્મી નહોતા એટલે મારે થોડીક તકલીફ આવતી.
હા હા
આમાં સીંધે પણ તો મમ્મી નહોતા એટલે એ નડતું. પછી મને એક મારા મિત્રએ વાત કરી કે આની અંદર ફોર્મ ભરી દઉં, સંબંધ સેતુની અંદર મુકેશભાઈને મળ, અહીંયા ફોર્મ ભર એટલે એનું નિવારણ આવી જાય. જેથી કરીને હું તમારી ઓફિસે એ માટે આવ્યો અને મારું ફોર્મ 2 મહિના ત્યાં ભર્યું છે, એટલે એક સિંગલ બેનનું થઈ ગયેલું છે, મારું એક બાકી રહ્યું છે.
બહુ સારી વાત છે. હા, બહુ સારી વાત છે. તો સંસ્થા વિશે તમને કેવું લાગે છે કે સંસ્થા કાર્ય કરે છે એમાં તમે ટ્રસ્ટેબલ છો?
સંસ્થા જે કાર્ય કરે છે, જે સંસ્થા કાર્ય કરે છે એમાં હું સહમત છું, કારણ કે મેં એનું જોયું છે, 2 થી 3 પ્રસંગ જોયા છે કે એવી પ્રસંગ છે, 35 35 40 40 લગ્ન જોયા છે, એટલે એ મને ગમ્યું છે, એટલે એ માટે હું આવેલો છું અહીંયા.
ઓકે ઓકે.